હેલો ફ્રેન્ડ્સ, તો આજે અમે બનાવીશું વઘારેલો રોટલો. તો સૌપ્રથમ એક કડાઈમાં 2 ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકીશું. તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે રોટલાનો ભૂકો કરી લેશું. તો ભૂકો કરી લીધો છે આપણે. તો તેલ પણ ગરમ, તેમાં અડધી ચમચી જેટલી રાઈ ઉમેરી દેશું. રાઈ ફૂટે એટલે આપણે તેમાં લસણ ઉમેરીશું સમારેલું ઝીણું. ત્યારબાદ મીઠો લીમડો ઉમેરી દેશું અને સમારેલા લીલા મરચાં ઉમેરી દેશું. ત્યારબાદ ઝીણી સમારેલી ડુંગળી ઉમેરી દેશું અને ઝીણા સમારેલા ટમેટાં ઉમેરી અને 5 મિનિટ માટે કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે તેને સાંતળી લેવાના છે. સારી રીતે સંતળાઈ ગયું છે. ત્યારબાદ તેમાં મસાલા કરી લેશું. તો 1 ચમચી જેટલી હળદર ઉમેરીશું. ત્યારબાદ લાલ મરચું અને ધાણા જીરું ઉમેરીશું અને વઘાણી ઉમેરી અને મિક્સ કરી લેવાનું છે અને સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દઈશું. મિક્સ કરી અને ભૂકો કરેલો રોટલો ઉમેરી દઈશું. તો તૈયાર છે વઘારેલો રોટલો. આમાં તમે કોથમીર પણ ઉમેરી શકો છો. ત્યારબાદ તેમાં લીંબુ નીચોવી દેશું અને મિક્સ કરી લેશું. તો તૈયાર છે વઘારેલો રોટલો. આવા જ નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં જરૂર જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગી.